મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ઇલોલ રોડ પર આડેધડ લોડિંગ ગાડીઓ ઊભી કરી રાખતા અકસ્માતને આમંત્રણ. હિંમતનગર ઇલોલ રોડ ઉપર આવેલી ફેક્ટરીઓના આગળના રોડ ઉપર લોડિંગ ગાડીઓ ઊભી રહેતા ગંભીર અકસ્માત થવાની શક્યતાઓ રહેલી છે. આમ તો ઇલોલ રોડ ઇન્ડસ્ટ્રીયલનો હબ બની ગયો છે, જેને લઈ દિન પ્રતિદિન ટ્રાફિકનો વધારો થઈ રહ્યો છે. એક બાજુ ફેક્ટરીઓ આગળ ભાગમાં માલ સામાન લાવવા લઈ જવા માટે આવતી ગાડીઓનો લાઈન લગાવવામાં આવે છે અને બીજી બાજુ રોડ ઉપર થઈ વિદ્યાર્થીઓ અને નાગરિકોની અવરજવર કરી રહ્યા છે. સાથે સાથે આ રોડ ઉપર નાના મોટા અકસ્માત બનતા રહે છે. એક બાજુ સાંજના સમયે હિંમતનગરથી નોકરી કરીને ઇલોલ દાવડ ગ્રામ વિસ્તારમાં આવતા નોકરીથી ઘરે તરફ આવતા રોડ પર ગાડી ઊભી રહે છે, જે તંત્રને જોવાઈ આવતું નથી. બીજી બાજુ વળાંક હોવાથી અકસ્માતનો ભય સતાવે છે. સ્થાનિકો દ્વારા આ વિશે ઇલોલ ગ્રામ પંચાયતને જાણ કરતા પંચાયત દ્વારા તેમની ફેક્ટરીઓને નોટિસ પણ આપવામાં આવી છે કે તમે તમારા ફેક્ટરીમાં આવતા સાધનો સહી જગ્યાએ પાર્ક કરો અને એના કારણે કોઈ અકસ્માત ન બને તે બાબતે પણ ફેક્ટરીઓ માલિકોને લખી તેને મૌખિક પંચાયતમાં જાણ કરવામાં આવી છે. હાલ તો જોવાનું એ રહ્યું કે આ રોડ ઉપર ઊભા સાધનો પાર્ક હોવાથી અકસ્માત મોટો થશે ત્યારે બધાની આંખો ખુલશે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.